હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Gujarati Cooking With કવિતામાં. તો દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ મસ્ત મજાની ટેસ્ટી કોર્ન ચાટ. એને માટે મેં લીધા છે 2 કપ જેટલા મકાઈના દાણા. એક પેનમાં આપણે લઈશું લગભગ 1.5થી 2 લીટર જેટલું પાણી. ગેસની ફ્લેમ આપણે મીડિયમથી હાઈ પર રાખવાની છે. દોસ્તો, આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સ્નેકિંગ માટે આ રેસીપી એક તમારી પાસે હેલ્ધી ઓપ્શન રહેવાનો છે. પાણીમાં આપણે 1 ચમચી મીઠું એડ કરીશું. અહીંયા મેં સિંધવ મીઠું લીધું છે. મીઠાને પાણીમાં સરસ રીતે મિલાવી લઈશું. પાણી ઉકળવા લાગે એટલે આપણે એમાં મકાઈના દાણા એડ કરી દઈશું. મકાઈના દાણાને સરસ રીતે મિક્સ કરીને આપણે પેન પર ઢાંકણું વાંકી દઈશું. મકાઈના દાણાને આપણે 15થી 20 મિનિટ સુધી સરસ રીતે ગેસ પર ચડવા દઈશું, જ્યાં સુધી દાણા પોચા ના થઈ જાય. તો દોસ્તો, મકાઈના દાણા સરસ રીતે કૂક થઈ ગયા છે. આપણે એક બે મકાઈના દાણા તોડીને ચેક કરી લઈશું કે અંદરથી કડક તો નથી રહી ગયા. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ પર આવીશું અને જોઈશું કઈ રીતે ગ્રીન ચટણી બને છે. અહીંયા મેં એક મિક્સી બાઉલમાં લીધું છે એક ટુકડો આદુ, 2 મરચાં, થોડા ધાણા અને ફુદીનું. એમાં દહીં અને મીઠું આપણે એડ કરી દઈશું. દહીં આપણે મોડું લઈશું. ગ્રીન ચટણી આપણી કોર્ન ચાટને ખૂબ જ ટેસ્ટી અને ફ્લેવરફુલ બનાવી દેશે. મિક્સીમાં આપણી ગ્રીન ચટણી સરસ રીતે પીસાઈ ચૂકી છે. આપ અહીંયા કન્સિસ્ટન્સી જોઈ શકો છો. હવે આપણે લઈશું 2 ટામેટાં, 2 ડુંગળી અને 2 મરચાં. એને સરસ રીતે ડાઈસ કરી લેવાના છે, જે આપણી રેસીપીમાં ખૂબ જ સારો ક્રંચ એડ કરશે. હવે આપણે બાફેલી મકાઈમાં એડ કરીશું ડુંગળી, ટમેટાં અને મરચાં. થોડું મીઠું એડ કરીશું. હવે આપણે મસાલો એડ કરીશું. અહીંયા મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે. થોડો કાળા મરીનો પાવડર એડ કરીશું. રેડ ચીલી સોસ એડ કરીશું અને 2 ચમચી ટમેટો કેચઅપ એડ કરીશું.
હવે આપણે બનાવેલી ગ્રીન ચટણી એડ કરી દઈશું, જે ચાટમાં ખૂબ જ સારી રંગત અને ફ્લેવર લઈને આવશે. થોડા કેરીના ટુકડા આપણે નાખીશું. કેરીના ટુકડા ઓપ્શનલ છે, સિઝન પ્રમાણે તમારી પાસે અવેલેબલ હોય તો તમે લાવી શકો છો. અહીંયા અમારી પાસે અવેલેબલ હતા તો અમે કેરીના ટુકડા યુઝ કર્યા છે. થોડો લીંબુનો જ્યુસ નાખીશું. હવે સરસ રીતે બધી જ વસ્તુને કરવાનું છે મિક્સ, મિક્સ, મિક્સ. હવે આપણે કરવાના છીએ પ્લેટિંગ. એક સરસ મજાની કાચની પ્લેટમાં આપણે બધા મકાઈના દાણા, આપણી કોર્ન ચાટ એડ કરી દઈશું. એના પર આપણે બજારમાં મળતી પીળી પતલી સેવ નાખીશું અને પુદીનાના પત્તાથી ગાર્નિશ કરીશું. આપણી ટેસ્ટી અને હેલ્ધી cornchaatrecipe તૈયાર છે. તમને કેવી લાગી અમારી રેસિપી કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો.